શિયાળામાં તમને વધારે પડતી ઠંડી લાગતી હોય અને આ ઠંડીને દૂર કરવી છે, તમારે શરીરને કફજન્ય રોગોથી બચાવવું છે. ઠંડીની અંદર થતા રોગો જેમ કે ઠંડીના કારણે તમને સાઇનસની તકલીફ થાય, નાક બંધ થવાની તકલીફ થાય, અથવા તો માથું ભયંકર તમને દુખે ઠંડીના કારણે, કફના કારણે, કફમાં ફેફસામાં પાણી ભરાય કે કફ જમા થાય. હવે એ કફને તોડવો હોય તો શું કરવું જોઈએ? સૂર્ય મુદ્રા કરવી જોઈએ. આ મુદ્રા કરવાથી તમારા શરીરનો જે કફનો, જે ફેફસાનો જે કફ છે એ તૂટીને પીગળીને નીકળી જશે અને તમારા ફેફસા ચોખ્ખા થવા માંડશે. ફેફસામાં ભરાયેલું જે પાણી છે, મતલબ કફનો, કફના કારણે જે હોય એનાથી પણ તમને રાહત મળવાની શરૂઆત થશે. આ સિવાય માથાનો દુખાવો પણ મટશે. સૂર્યનાડી એક્ટિવ થવાના કારણે જમણું નસકોરું જે બંધ થયેલું હોય, કોઈ પણ વ્યક્તિને જમણું નસકોરું બંધ થાય, અડધી રાત્રે પણ આવું થાય તો પણ તમે સૂર્ય મુદ્રા કરી શકો. બધાને વિડીયો શેર કરજો. મફતમાં ઈલાજ છે, મફતમાં લોકોને સેવા કરવાનું કામ કરું છું, તો લોકોને વિડીયો ખાલી શેર કરી દો. આપણા હાથની અનામિકા આંગળી છે એને આ રીતના વાળવાની છે, એના ઉપર અંગૂઠો રાખી દેવાનો છે. તમને શિયાળામાં ક્યારેય પણ એવું થાય કે ઠંડી ખૂબ ચડી છે, ઠંડી લાગી રહી છે, હવે ઊંઘ પણ નથી આવતી, તકલીફ વધી રહી છે, સૂર્ય મુદ્રા તાત્કાલિક કરી લો. સૂર્ય મુદ્રા એટલે આપણા હાથની અનામિકા રિંગ ફિંગરને વાળી આ રીતના રાખી દો, સૂતા સૂતા કરી લો. પંદર વીસ મિનિટ, ત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ, તમે મેક્સિમમ ત્રીસ મિનિટ સુધી કરવાનું છે, પિસ્તાલીસ મિનિટ સુધી પણ કરી શકો, પણ ત્રીસ મિનિટ સુધી કરશો શરીરમાં ગરમી ઉત્પન્ન થશે, પરસેવો થશે. ઉનાળામાં આ મુદ્રા નથી કરવાની, નહીતર ઉનાળામાં શું હોય, પરસેવો વળતો હોય ઓલરેડી અને એમાં તમે સૂર્ય મુદ્રા કરો એટલે ડબલ પરસેવો વળે, એટલે એસિડિટી અને પિત્તની તકલીફ ઉત્પન્ન થાય. શિયાળામાં આવું નહીં થાય. શિયાળામાં તમે આ મુદ્રા કરશો તો તમારા શરીરની ઠંડી દૂર થશે અને શરીરમાં નોર્મલ ટેમ્પરેચર છે ફરીથી આવી જશે, જેના કારણે શરીરની વધારાની ચરબી પણ પીગળી જશે અને વધારાની જે કફની તકલીફ છે એનાથી પણ છુટકારો મળશે. વિડીયો નાનો છે પણ ગજબનો ફાયદાકારક છે, તો બધાને શેર કરો, જેને ફાયદો મળશે એમને એમની દુઆ પણ તમને અને મને મળશે.